જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન દ્વારા આગામી 9 એપ્રિલના વર્લ્ડ નવકાર દિવસ ઘોષિત કરવા તેમજ દુનિયામાં સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતાના ઉદ્દેશ્ય સાથે 108 દેશોમાં એકસાથે નવકાર મંત્રનું ઉચ્ચારણ કરવામાં આવશે. ત્યારે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશનના રાજકોટના સભ્યોએ અબતક મીડિયાની મુલાકાત લઈ વધુ માહિતી આપી હતી.
9 તારીખે એટલે અમે લોકો એવું ઈચ્છીએ છીએ કે એક આ નવકાર મંત્ર છે અમારો, એ સમગ્ર વિશ્વમાં હંમેશા લોકોની સુખાકારી માટે, હંમેશા લોકો વિશ્વની શાંતિ માટેનો એક આ મંત્ર તમે કહી શકો. એવું નથી કે જૈન જ કરે છે, અન્ય જૈનેતરોમાં પણ તમે જોયું હશે કે નવકાર મંત્રનું ગ્રહણ અને પઠન લોકો રેગ્યુલર કરતા હોય છે. તો આ કોઈ એવું નથી કે જૈનનો જ મંત્ર છે, પણ આપ જોઈ શકો છો કે બધા લોકો કરતા હોય છે. તો અમારો એક શુભ આશય એવો છે, જીતો દ્વારા એક એવો નેમ લેવામાં આવી છે કે સમગ્ર વિશ્વમાં એક સાથે 108 દેશોમાં સમગ્ર જૈનો એક સાથે નવકાર મંત્રનું ગ્રહણ કરે અને એક રેકોર્ડ પણ થાય અને વિશ્વ નવકાર દિવસ તરીકે આને પ્રસ્થાપિત કરવામાં આવે, એના માટેની અમારી આ કાર્યક્રમ રાખેલ છે. આપને એક માહિતી આપું કે મહાવીર જયંતિની અત્યારે શરૂઆત થઈ ગઈ છે, બધી તૈયારીઓ પણ તમે જોતા હશો બધા થઈ રહી છે. તો 10 એપ્રિલે મહાવીર જયંતિ છે, એની પૂર્વ સંધ્યાએ કહી શકો, ટૂંકમાં પૂર્વ સંધ્યા તો નહીં પણ આગલે દિવસે એટલે કે 9 તારીખે અમે લોકો એટલે કે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન 108 દેશોમાં કરવા જઈ રહ્યું છે. ત્યારે રાજકોટના આંગણે હેમુ ગઢવી હોલ ખાતે સવારે 8:01થી 8:48 સુધી સમગ્ર વિશ્વમાં એક જ જેવો ટાઈમ રહેશે. કોઈ બી જગ્યાએ, આજે ઇન્ડિયાની વાત કરું તો કોઈ બી સ્ટેટ તમે લઈ લ્યો, આજે મુંબઈ લઈ લ્યો, હૈદરાબાદ લઈ લ્યો, તો બધી જગ્યાએ જ્યાં જ્યાં જીતોની અવેલેબિલિટી છે ત્યાં બધી જગ્યાએ એક સાથે 8:01થી 8:48 વાગ્યા સુધી લોકો નવકાર મંત્રનું ગ્રહણ કરશે, પઠન કરશે. અમે છે ને બધા સિટીઝમાં અમે આવી રીતે નક્કી કરેલું છે, જેમ રાજકોટમાં હેમુ ગઢવી હોલ છે તો અમદાવાદમાં અલગ સેન્ટર હશે, સુરતમાં અલગ સેન્ટર હશે. પણ અમે આની પ્રચાર પ્રસાર એ રીતે કરેલો છે કે વર્લ્ડ નવકાર ડે એટલે કોઈ બી ઘરે બેસીને માની લો કોઈ સિનિયર સિટીઝને ન આવી શકતા હોય તો આ જ સમયે આ જ તારીખે સેમ ટાઈમ સેમ ટૂંકમાં ડેટ ઉપર એ લોકો નવકાર મંત્ર કરી શકશે અને એ ઘરે પણ કરી શકશે. ખાસ કરીને કેવું છે કે લકી ડ્રોના સંદર્ભમાં એવું રાખ્યું છે કે જે લોકો વહેલા આવે એ લોકોને અમે ટોકન આપશું, ટોકન પછી લકી ડ્રોનું થશે અને એમાં ઇનામો અમે આપશું.
જય જિનેન્દ્ર. સૌપ્રથમ બધાને દર્શક મિત્રો અબતકના, મારું નામ પિયુષ દોશી, જીતો રાજકોટને રિપ્રેઝેન્ટ કરું છું અને નવકાર મંત્રના દિવસની જીતો એટલે કે જૈન ઇન્ટરનેશનલ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન તરફથી કે 9 તારીખ 9 એપ્રિલ 2025 બુધવારના રોજ આપ સર્વે સવારે 8:01થી 8:48 સુધીનો જે સમય આપેલો છે નવકાર મંત્ર માટે, જે વિશ્વના 108 દેશોમાં નવકાર દિવસ તરીકે પ્રસ્થાપિત કરવા જઈ રહ્યા છીએ અને એક સાથે એક જ સમયે બધા નવકાર મંત્રનો જ્યારે જાપ કરવાના છીએ ત્યારે આપ સૌને અપીલ અને આગ્રહ કરીએ છીએ અને આમંત્રણ પાઠવીએ છીએ રાજકોટ જીતો પરિવાર તરફથી કે આપ સર્વે જૈનો અથવા તો જૈનેતર હરેક વ્યક્તિ અમારી સાથે હેમુગઢવી હોલ, ટાગોર રોડ ખાતે રાજકોટમાં આપ સર્વે અમારી સાથે જોડાઓ. નવકાર મંત્રનો મહિમા અપરંપાર છે. નવકાર મંત્ર સુખ, શાંતિ અને સુખાકારી, સકારાત્મકતા બધાના જીવનમાં લાવે છે. હાલમાં ચાલી રહેલા જે કંઈ પણ દેશ અને દુનિયાની અંદર પ્રોબ્લેમ્સ છે એને આપણે કઈ રીતે નાશ કરી શકીએ અને એમાં કઈ રીતે શાંતિ અને સુખાકારી સ્થાપિત કરી શકીએ એ હેતુથી આ નવકાર દિવસનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આપ સર્વેને ખાસ અમારી અપીલ છે અને વિનંતી છે અને ભાવભર્યું આમંત્રણ છે કે આપ સર્વે અમારી સાથે રાજકોટ ખાતે હેમુગઢવી હોલમાં 9 તારીખે જોડાશો. આપને જો કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવું છે તો એક કોન્ટેક્ટ નંબર પણ તમને આપી દઈએ છીએ. સાથે એ નંબર ઉપર તમે વોટ્સએપ કરીને તમારું રજીસ્ટ્રેશન કરાવી શકશો. રજીસ્ટ્રેશન માટેની લિંક પણ તમે જો જ્યારે વોટ્સએપ કરશો ત્યારે તમને લિંક પણ એક આપી દેવામાં આવશે અને કોમ્યુનિટી ગ્રુપમાં તમને એડ કરવામાં આવશે. તો એના માટે એક નંબર આપ ખાસ નોંધી લેશો, 9825222986. બીજો નંબર છે 9375704090. આ બંને નંબરમાંથી કોઈ પણ નંબર પર આપનું નામ વોટ્સએપ દ્વારા રજીસ્ટ્રેશન કરાવી શકશો. જય જિનેન્દ્ર.